સાબરકાંઠાના હિંમતનગરમાં 79.21 લાખનો માદક પદાર્થ બિનવારસી મળ્યો. રેલવે પ્લેટફોર્મ પરથી મળતા અમદાવાદ રેલવે એસઓજીને તપાસ સોંપાઈ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 3 પરથી 79.21 લાખ રૂપિયાના બિનવારસી માદક પદાર્થ મળી આવ્યો હતો. હિંમતનગર રેલવે પોલીસે આ માદક પદાર્થ કબજે કરી અમદાવાદ રેલવે પોલીસે સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ રેલવે એસઓજીને સોંપવામાં આવી છે. આ ઘટના રવિવાર 26 ઓક્ટોબર 2025ના રોજ બની હતી. અધિક પોલીસ મહાનિરીક્ષક પરીક્ષિતા રાઠોડ આઈપીએસ, રેલવેઝ ગુજરાત અને પોલીસ અધિક્ષક યશપાલ જગાણિયા આઈપીએસ, પશ્ચિમ રેલવે અમદાવાદની સૂચનાથી આ કાર્યવાહી કરવામાં આવી હતી. વિભાગીય પોલીસ અધિકારી ચેતન મુંધવા અને પોલીસ ઇન્સ્પેક્ટર એ.એફ. ચૌધરીના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરવામાં આવી હતી. હિંમતનગર રેલવે આઉટપોસ્ટના પોલીસ કોન્સ્ટેબલ ગજેન્દ્રસિંહ નટવરસિંહ અને વિકાસકુમાર કાંતિભાઈ સવારે 9 વાગે હિંમતનગર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2-3 પર પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન ટ્રેન નંબર 19315 વીરભૂમિ એક્સપ્રેસના આગળના જનરલ કોચ પાસે બિનવારસી ગ્રે કલરની શોલ્ડર બેગ મળી આવી હતી. પ્રાથમિક તપાસમાં બેગમાંથી શંકાસ્પદ માદક પદાર્થ હોવાનું જણાવ્યું હતું. પોલીસ કર્મચારીઓએ આસપાસના કોચ અને પ્લેટફોર્મ પર સામાનના વારસદાર અંગે તપાસ કરી હતી, પરંતુ કોઈ વારસદાર મળ્યો ન હતો. આથી અમદાવાદ રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને જાણ કરવામાં આવી હતી. પોલીસે એનડીપીએસ એક્ટની કલમ 8C અને 22C હેઠળ ગુનો નોંધ્યો છે. મળી આવેલા માદક પદાર્થ એમ્ફેટામાઇન્સ અને મેથામ્ફેટામાઇન્સ ડેરિવેટિવ્સ હતો, જેનું કુલ વજન 792.110 ગ્રામ હતું, જેની બજાર કિંમત પ્રતિ ગ્રામ 10,000 રૂપિયા લેખે કુલ 79,21,100 રૂપિયા થાય છે. આર્થિક લાભ મેળવવાના ઈરાદે મધ્યપ્રદેશ અને રાજસ્થાન રાજ્યમાંથી આવતી ટ્રેન નંબર 19315ની વીરભૂમિ એક્સપ્રેસ દ્વારા માદક પદાર્થની હેરફેર કરવામાં આવી રહી હતી. પોલીસના હાથે પકડાઈ જવાના ડરથી અજાણ્યા ઈસમો આ સામાન બિનવારસી હાલતમાં મૂકીને નાસી ગયા હતા. પોલીસે મુદ્દામાલ કબજે કરીને અમદાવાદ રેલવે પોલીસ સ્ટેશનને સોંપ્યો હતો. અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ રેલવે એસઓજીને સોંપવામાં આવી હતી. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.